હે માંડવા રોપાવો તમે ફૂલડા વેરાવો, હે માંડવા રોપાવો તમે ફૂલડા વેરાવો, લાડકડી બેની ના લગનિયા લેવડાવો.
તો નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મુકેશ અંબાણીએ ગુજરાતનો કોઈ એવો કલાકાર ન હોય કે જેને પોતાના દીકરાના અનંત અને રાધિકાના જે પ્રી વેડિંગ ફંક્શન ચાલ્યું હતું 3 દિવસ જામનગરમાં, એમાં કલાકારોને ન બોલાવે એવું આજ સુધી ભાઈ બન્યું નથી ને આ કલાકારોને, બધા કલાકારોને ભાઈ રૂપિયે રમતા કરી દીધા છે. એ છે આપણા મુકેશ કાકા ભાઈ. તો મિત્રો, આખો વિડીયો તમને બતાવવાનો છું, તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે આપણા ચાર બંગડીવાળી ગાડી એ ખાસ આપણા કિંજલબેને ગાવ્યું હતું ને જે કિંજલબેને ગાવ્યું હતું ત્યારથી કિંજલબેન વાયરલ પણ થયા હતા. પરંતુ અત્યારે કહેવામાં આવે તો ચાર બંગડીવાળી ગાડી જેવા કિંજલબેનને અંબાણીએ બોલાવ્યા હતા ને કિંજલબેનને પણ રૂપિયે રમતા કરી દીધા છે મિત્રો, લાખો રૂપિયા આપ્યા છે. તમને આખો વિડીયો બતાવવાનો છું, તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો ભાઈઓ. એને પહેલાં ભાઈઓ, તમે આપણા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જલ્દી ભાઈઓ વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને બીજા નવા નવા વિડીયોની માહિતી મળી રહે. તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. ચાલો હવે સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું અને વિડીયો જોઈને પછી તમે છેલ્લે સુધી જોતા
હે માંડવા રોપાવો તમે ફૂલડા વેરાવો, હે માંડવા રોપાવો તમે ફૂલડા વેરાવો, લાડકડી બેની ના લગનિયા લેવડાવો.
તો મિત્રો, હવે તમે વિડીયો તો જોયો હશે કે કિંજલબેને શું ગીત ગાવ્યું છે. કારણ કે કોપીરાઇટ કન્ટેન્ટના કારણે હું તમને આખું ગીત નથી સંભળાવી શકતો, પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો મુકેશ અંબાણી એવો ઇતિહાસ રચી દીધો છે ને, કારણ કે ભાઈ દેશ વિદેશોમાં લોકોને ખબર પડી ગઈ છે કે મુકેશ અંબાણી ગુજરાતના છે અને ભાઈ ગુજરાતમાં તો રેકોર્ડ વજાવી દીધો છે, કારણ કે આજ સુધી ભાઈ કોઈ આવું નહોતું કર્યું જેવું મુકેશ અંબાણીએ કર્યું છે. બસ હવે 3 મહિના પછી લગ્ન છે, જુલાઈમાં, જુલાઈની 12 તારીખ જેવા લગ્ન છે આ અનંત અને રાધિકાના. અને જ્યારે ભાઈઓ લગ્ન હશે ત્યારે આપણે જોઈશું કે લગ્નમાં ભાઈ આ મુકેશ અંબાણી શું કરે છે, આપણા ગુજરાતના મુકેશ કાકા શું કરે છે. ભલે દુનિયામાં તે ઉદ્યોગપતિ હોય, પરંતુ આપણા માટે તો મુકેશ કાકા જ છે. તો બસ આજ માટે આટલું જ રાખીએ છીએ. મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.